ખેડા જિલ્લાના સેવાલિયામાં ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસે થયેલા હુમલાની ફરિયાદ થઈ દાખલ. ચાર ફેબ્રુઆરીના રોજ અમીર હમઝા રેઝિડેન્સીના રસ્તા માટે થઈ હતી બબાલ. અમીર હમઝા રેઝિડેન્સીના બિલ્ડર શકીલ વોહરા પર આસપાસના લોકોએ કર્યો હતો ઘાતકી હથિયારોથી હુમલો. હુમલો થતાં રેઝિડેન્સીના માલિક શકીલ વોહરાએ પોતાની પાસે રહેલ લાયસન્સવાળી રિવોલ્વરથી કર્યું હતું હવામાં ચાર રાઉન્ડ ફાયરિંગ. સેવાલિયા પોલીસે તે સમયે ફાયરિંગ કરનાર બિલ્ડર પર નોંધી હતી ફરિયાદ, જ્યારે બિલ્ડરે પણ પોતાના પર હુમલો કરનાર ઇસમો વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે લીધી હતી અરજી. હુમલો કરનાર વ્યક્તિઓની ફરિયાદના આધારે પોલીસે બિલ્ડર પર ગુનો નોંધી બિલ્ડરને કર્યો હતો જેલ હવાલે. જેલમાં રહેલા બિલ્ડરે અરજીના ન્યાય માટે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. હાઈકોર્ટે બિલ્ડર દ્વારા આપવામાં આવેલ પુરાવાના આધારે સેવાલિયા પોલીસને એફઆઈઆર કરવાનો કર્યો હુકમ. હાઈકોર્ટના હુકમના આધારે પોલીસે ઘાતકી હથિયારો સાથે હુમલો કરનાર નવ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો. સ્વરક્ષણ માટે હવામાં ફાયરિંગ કરનાર બિલ્ડરને ભોગવવી પડી છાસઠ દિવસની jail. Bureau report, Gujarat Crime News, Sevaliya.
મારું નામ છે શકીલભાઈ ઉસ્માન ગની વોરા.
શકીલભાઈ, એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે હાઈકોર્ટના હુકમ બાદ, શું છે સમગ્ર હકીકત?
હકીકતમાં એવું છે કે બનાવો બે બે ચાર બે હજાર પચીસના રોજ મારા માણસને સામે આરોપીઓએ દંડો મારેલો હતો. તે સમય દરમિયાન મારા માણસને હોસ્પિટલાઇઝ કર્યો હતો. એ પછી મારી પ્રીમાઇસીસમાં અમીર હમઝા રેસિડેન્સી, જે બે હજાર ચોવીસથી નવી સોસાયટી બનાવેલ છે, એ બે તારીખના બનાવ પછી મારા પર પણ ફરિયાદ ખોટી થઈ છે. મારી પ્રીમાઇસીસમાં એ ફરિયાદ અનુસંધાનમાં અસામાજિક તત્વો પ્રાણઘાત હથિયારો લઈને મારા પર મારી પ્રીમાઇસીસની અંદર પ્રવેશ કરીને એટેક કરવા માટે આવેલ હતા. તે સમય દરમિયાન હું મારા માણસો સાથે ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ત્યાં ચર્ચાનો વિષય એવો હતો કે ભાઈ, અગાઉ આગળ આ ઝઘડો થયો છે, એ ઝઘડો કઈ રીતના થયો, આટલું અમારા માણસો સાથે હું ચર્ચા કરતો હતો. તે દરમિયાન સામેવાળા માણસો તલવાર, ધારિયા, ગુપ્તી મારી પ્રીમાઇસીસ અમીર હમઝા રેસિડેન્સીમાં પ્રવેશ કરી મારા પર સામે તલવાર છૂટી મારી હુમલો કરેલ હતો. તે સમય દરમિયાન ટોળું વધારે હતું. મેં મારા સ્વરક્ષણ માટે, મારી લાયસન્સધારી હથિયાર માટે મેં સંરક્ષણ માટે ફાયરિંગ હવામાં કરેલ હતું. ત્યારબાદ એ ટોળું તેમના ઘરે તરફ વળી જતા બીજી વાર હુમલો કરવા માટે એ લોકોએ પ્રવેશ કર્યો. મારી ઓફિસ તરફ પણ એ લોકોએ બીજી વાર પ્રવેશ કર્યો. એ ટોળું બીજી વખત તલવાર, ખૂપતી, અન્ય સાધનો, પ્રાણઘાત હુમલો મારે જાનથી મારી નાખવા સાથે એ લોકો પ્રવેશ કરેલો. પછી મેં બીજું ફાયરિંગ હવામાં ત્યાં મારી ઓફિસની બાજુમાં મારી પ્રીમાઇસમાં કરેલ હતું. આ સત્ય હકીકત ઘટના સ્થળેની આ છે મારી પ્રીમાઇસીસમાં અમીર હમઝા રેસિડેન્સી સેવાલિયા ખાતે.
પછી શું થયું? તમારી પર ફરિયાદ દાખલ કરવામાં આવી, શું હતું?
પછી હવામાં સેલ્ફ ડિફેન્સ માટે મેં ફાયરિંગ કર્યા પછી પોલીસ સ્ટેશન હું હાજર થયો. હું મારા લોકેશન પર હતો લોકેશન પર હતો. મારી ફરિયાદ યોગ્ય, મારી ફરિયાદ જે ખરેખર મારા પર હુમલો થયો છે, મારા પર અસામાજિક તત્વોએ કાયદેસર મારી પ્રીમાઇસીસમાં આવીને હુમલો કરેલ હતો, પણ પોલીસે કયા કારણોસર મારી ફરિયાદ લીધી ન હતી એ ટાઈમ પર મને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. તે દરમિયાન સામેવાળા પક્ષોએ મારા પર હુમલો કર્યા પછી મારી પર ખોટો આક્ષેપ કરીને મને જેલ જવું પડ્યું, જે ખરેખર મારી પાસે સ્વરક્ષણ માટે સરકારશ્રીના હુકમ સાથે મારી પાસે લાયસન્સધારી હથિયાર મારી પાસે છે, જે સેલ્ફ ડિફેન્સ માટે છે. જે મારા પર કંઈ પણ અણબનાવ બને, મારા પર હુમલો થાય, એ એ સમયે મારા સ્વરક્ષણ માટે હું હવામાં ફાયરિંગ કરી શકું છું. લાયસન્સ હોવા છતાં પણ મારે જેલ ભેગું થવું પડ્યું. મારું કહેવાનો મતલબ એક જ વસ્તુ છે કે મારા પર સ્વરક્ષણ માટે જે હથિયાર મને સરકારશ્રીએ આપેલ છે એનો મારે મતલબ શું?
કેટલો સમય તમારે જેલમાં રહેવું પડ્યું?
જેલમાં છાસઠ દિવસ મારે જેલમાં રહેવું પડ્યું.
અંતે શું થયું છે હવે?
જેલમાં રહ્યા પછી મેં જેલ કસ્ટડીમાંથી જે છ બે બે હજાર પચીસના રોજ મેં અહીં ગાડી જે મારી અરજી આપેલ હતી, જે મારી ખાલી અરજી મને રિસીવ કરીને આપી, એની કોઈ તપાસ પણ કરી નથી. પછી નિયમના અનુસાર બાર બાર તારીખના રોજ એસપી ઓફિસમાં મારી અરજી આ બીજી વાર ઓફિસમાં આપી, ત્યાં પણ રિસીવ કોપી કરીને મને આપી, મને કોઈ પણ રિસ્પોન્સ આપેલ ન હતો. ત્યારબાદ કસ્ટડીમાં મેં મારા લોયરને બોલાયા, ઓફિસ મુલાકાત મેં જેલ કસ્ટડીમાં મારા લોયર સાથે મેં વાત કરી કે ભાઈ આ રીતના હકીકત છે, મારી અરજી લેવામાં ન આવેલ હોવાથી હું કોર્ટના નિયમ મુજબ પિટિશન દાખલ મેં હાઈકોર્ટમાં કરેલ હતી. હાઈકોર્ટમાં મેં પિટિશન દાખલ કરી, ત્યારબાદ હાઈકોર્ટે મને લિબર્ટી જવાબ આપેલ છે. સત્યાવીસ છ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ હાઈકોર્ટે મને લિબર્ટી જવાબ આપેલ છે અને ડાયરેક્ટ સર્વિસનો હુકમના આધારે ડાયરેક્ટ સર્વિસના હુકમના આધારે આઠ આઠ બે હજાર પચીસના રોજ આરોપીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને એફઆઈઆર આઠ આઠ બે હજાર પચીસના રોજ દાખલ કરેલ.